બુલેટિનમાં સૌપ્રથમ વાત કરીશું ડીસામાં ભભૂકી ઉઠેલી ભીષણ આગ અંગે. બનાસકાંઠાના ડીસામાં જે આગનો મામલો બન્યો છે તે આગમાં મૃત્યુઆંક હજુ પણ વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ હવે આ જ મામલે રાજનીતિ પણ ગરમાઈ રહી છે, કારણ કે હવે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. તેઓએ કહ્યું કે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને 17 લોકોના કરુણ મૃત્યુ થયા છે, તો આ ફેક્ટરી કેવી રીતે ચાલતી હતી? ખૂબ જ ગંભીર આક્ષેપ અને ગંભીર સવાલ ઉઠાવવામાં આવ્યા છે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા. આ ફેક્ટરી પાસે લાયસન્સ હતું કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. આ કોઈ બાબત વહીવટી તંત્ર પાસેથી આવી નથી. 17 લોકોના મોત બાદ આખરે મોડે મોડે તંત્ર જાગ્યું છે. રાજ્યમાં આવી કેટલી ફેક્ટરીઓ ધમધમી રહી છે? આવા કેટલાક ગંભીર સવાલ મનીષ દોશી સાથે કરવામાં આવ્યા છે સરકાર સમક્ષ, કારણ કે હજુ તો રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોનની જે આગની શાહીના ડાઘા છે તે હજુ ભૂસાયા નથી, ત્યાં જ બીજી બાજુ રાજ્યમાં આગની વધુ એક ઘટના અને તે પણ ફટાકડા બનાવતી ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ અને એ વિસ્ફોટમાં 17 લોકોના મૃત્યુ નોંધાઈ ચૂક્યા છે અને હજુ પણ કેટલાક લોકો ઈજાગ્રસ્ત હોવાથી આ મૃત્યુ આંક વધવાની પ્રબળ આશંકા પણ સેવાઈ રહી છે. એક તરફ જ્યાં સ્થાનિક ધારાસભ્ય પણ સતત ઘટનાનું મોનિટરિંગ કરવા માટે ઘટના સ્થળ પર ઉપસ્થિત છે, પોલીસનો કાફલો, એસઆરએફની ટીમ પણ ત્યાં ઉપર છે અને તેની સાથોસાથ ફોરેન્સિક દ્વારા પણ ઘટના સ્થળે તમામે તમામ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. મધ્યપ્રદેશના કેટલાક મજૂરો અહીં મજૂરી કામ માટે 2 દિવસ પહેલા જ નોકરીએ લાગ્યા હતા, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે કદાચ એ તમામે તમામ શ્રમિકોને, મજૂરોને મોત અહીં ખેંચી લાવ્યું હતું, કારણ કે 2 દિવસ પહેલા તો તેઓ રાજી ખુશીથી અહીં મજૂરી કામ માટે જોડાયા હતા. જે 17નો મૃત્યુઆંક સામે આવી રહ્યો છે તેમાં કેટલાક કિશોરોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. નાની ઉંમરના આ તમામે તમામ મૃતકો કે જેને લઈને સરકાર દ્વારા યોગ્ય વળતર મળવું જોઈએ, સરકાર દ્વારા સંવેદના પાઠવવી જોઈએ, પરંતુ આ સરકાર છે કે જે ગુજરાતીઓની સુરક્ષા રાખવા માટે પણ કેટલીક ઊણી ઉતરી હોવાનો જે આક્ષેપ છે તે પણ હવે લગાવવામાં આવી રહ્યો છે. હજુ તો કોંગ્રેસ દ્વારા એક બાદ એક નિવેદન આપવાની શરૂઆત થઈ ચૂકી છે. આગળ અમે તમને જણાવીશું કે કોંગ્રેસના અનેક નેતાઓ દ્વારા કેવા પ્રકારના સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસના જે પ્રવક્તા છે ડોક્ટર મનીષ દોશી, તેઓએ આ ઘટનાને લઈને કેટલાક ગંભીર સવાલ કર્યા છે અને સવાલના માધ્યમથી સરકાર પાસેથી જવાબની આશા અપેક્ષા પણ રાખવામાં આવે છે. ડીસાના આ દ્રશ્યો કાળજુ કંપાવી દે તેવા દ્રશ્યો છે, કારણ કે અહીં ફેક્ટરીનું લાયસન્સ હતું, અહીં ફટાકડાનો સ્ટોક રાખવાનું લાયસન્સ હતું. સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે મુજબ લાયસન્સ હતું ફક્ત ને ફક્ત સ્ટોક કરવાનો, પરંતુ અહીં તો ફટાકડા બનાવવામાં આવતા હતા. તે સૌથી મોટો ગંભીર સવાલ અને અનેક શંકા ઉપજાવે તેવી બાબત.
આ ઘટનાની અંદર જે વ્યક્તિએ જેનું ગોડાઉન હતું એ વ્યક્તિ દીપક સિંધી છે અને હાલમાં તેના માટે અને એને કેવી રીતના વસ્તુ, એની કઈ ટીમ હતી, એમાં કોણ સ્ટોકિસ્ટ હતા અને કેટલો સ્ટોક હતો, આ બધી જ વસ્તુની એક ઊંડાણપૂર્વકની જાણ થઈ રહી છે અને આના માટે અલગ અલગ ટીમોની રચના કરીને અને ટીમોને હાલમાં મોકલી બી દેવામાં આવી છે. હાલમાં પોલીસની એક ટીમ અમદાવાદ ખાતે અને એક ટીમ રાજસ્થાન ખાતે પણ છે અને આ ટીમો દ્વારા જે સઘન આની અંદર તપાસ કરવામાં આવી રહી છે અને આની અંદર જે બીજા કોઈ પણ બી આરોપી હશે એના એક પણ આરોપીને છોડવામાં નહીં આવે અને બધાને કડકમાં કડક સજા મળે અને ટૂંક જ સમયની અંદર આનો ચુકાદો આવે અને આની અંદર જે છે એ કન્વિક્શન થઈ જાય એ પ્રકારનું ચાર્જશીટ કરવામાં આવશે.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા. એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી, ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી, કોઈ પરવા ન કરી. એનું પરિણામ એ આવ્યું કે આજે ડીસાની એક ઇલીગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા, ગેરકાયદેસર રીતે ફટાકડાનો ત્યાં સામાન રાખેલો, આગ લાગી અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત ગુજરાતના અને ગુજરાતની બહારના શ્રમિકો સહિત 17 લોકોના મૃત્યુ થયા છે. આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં. એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા, એમની ધરપકડ તો થવી જ જોઈએ, પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતોડ સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા, જેની થોડીક સ્પાઇન મજબૂત હોય, જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરતા હોય, એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવાળોને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી ફરી રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની, ગોડાઉનમાં આગ લાગી અને માસૂમ બાળકો આપણે ગુમાવ્યા, એવી ફરી ગુજરાતમાં ઘટના ન બને.
ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસાની અંદર ફટાકડા બનાવતી ફેક્ટરીની અંદર મોટો વિસ્ફોટ થવાના કારણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે 17 જેટલા માનવ જિંદગી હોમાઈ ગઈ છે. એટલે કે 17 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. આ ફેક્ટરી કઈ રીતે ચાલતી હતી, ફેક્ટરીને લાયસન્સ હતા કે નહીં અને એની સંપૂર્ણપણે એની ચકાસણી થતી હતી કે નહીં, આવી કોઈ પણ પ્રકારની બાબત હજી સુધી વહીવટી તંત્ર તરફથી આવી નથી. આગ લાગે પછી કૂવો ખોદવામાં પ્રખ્યાત એવા અને કુખ્યાત એવા વહીવટી તંત્ર પાછળથી બધી વાતો કરશે, પણ આ 17 જેટલી માનવ જિંદગી હોમાય અને પછી તંત્ર જાગે, મને એમ લાગે છે કે આનાથી શરમજનક અને બીજી ઘટના હોઈ શકે નહીં. ગુજરાતમાં વારંવાર બનતી દુર્ઘટના અને એ દુર્ઘટના માટે પાછળથી તપાસ કરે તો એક જ વાત આવે કે ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારને ગેરકાયદેસર કામના કારણે આવી રીતે માનવ જિંદગી હોમાઈ રહી છે. એ પછી તક્ષશિલા કાંડ હોય કે વડોદરાનો હરણી બોટ કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન હોય કે મોરબીનો ઝુલતા પુલની ઘટના હોય, તમામમાં તંત્રની બેદરકારી, ભ્રષ્ટાચાર, ગેરકાનૂની રીતે મેળવેલા લાયસન્સો, મંજૂરી વગર ચાલતા કામો અને એના કારણે નિર્દોષ માનવ જિંદગી હોમાય. ત્યારે આ ડીસાની ઘટનાએ ફરી એક વખત સાબિત કર્યું કે ગુજરાતની અંદર આવી કેટલી ફેક્ટરીઓ ધમધમે છે. ગુજરાતની અંદર ફેક્ટરીઓમાં થતા વિસ્ફોટના કારણે માનવ જિંદગી હોમાય છે. અનેક જગ્યાએ આપણે ભરૂચ જોયું છે, દહેજ જોયું છે, અંકલેશ્વર જોયું છે, અમદાવાદ જિલ્લામાં જોયું છે, રાજકોટમાં જોયું છે. આ ફેક્ટરી અકસ્માતોની અંદર, ઔદ્યોગિક અકસ્માતોમાં માનવ જિંદગી હોમાય છે અને પૂરતી કામ કરનાર શ્રમિકોની સલામતી સુરક્ષા માટે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા નથી અને માત્ર હપ્તારાજ ચાલે અને દેખાવ પૂરતી તપાસ થાય. આ કઈ પ્રકારનું તંત્ર ગુજરાતમાં ચાલે છે? આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. અને છેલ્લા 5 વર્ષની અંદર ફેક્ટરી અકસ્માતની અંદર માનવ જિંદગી હોમાય છે તેમાં કયા કયા કારણો હતા અને ભવિષ્યમાં કામ કરનાર શ્રમિકોના મોત ન થાય, આવા અકસ્માતો અટકે એની માટે સરકાર ખરેખર શું પગલાં લેવા માંગે છે એની પણ ગુજરાતની જનતા જાણવા માંગે છે.
આ ડીસાની અંદર બનેલી ઘટના કે જેનો મૃત્યુઆંક 7 હશે કે 17 હશે કે 27 હશે કોઈને ખબર નથી, કારણ કે અત્યારે 7નો ઓફિશિયલ, 5 જીવન અને મૃત્યુ વચ્ચે ઝોકા ખાઈ રહ્યા છે. ડીસાની અંદર ફટાકડાની ફેક્ટરી આ કાયદેસર હતી કે ગેરકાયદેસર ખબર નથી. એની અંદર સેફટીના સાધનો હતા કે નહીં એ ખબર નથી. આગ લાગે તો બચવા માટે શું કરવું એના માટેની કોઈ વ્યવસ્થા હતી કે નહીં કોઈને કશું ખબર નથી. વહીવટી તંત્ર એમ કે છે કે આ માટે અમે તપાસ કરીશું. બિહાર, યુપીથી અને અન્ય રાજ્યોથી આવેલા એ મજૂરો કે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે એ ડીસાના ઢુવાની અંદર જીઆઈડીસીની ફેક્ટરીમાં કામ કરતા હતા, એણે એના જીવ ગુમાવ્યા. લાશો વેરણ છેરણ થઈ ગઈ. ક્યાંક કોઈનો હાથ પડ્યો છે, ક્યાંક કોઈના પગ પડ્યા છે, ક્યાંક કોઈનું હાડપિંજર છે. આ દ્રશ્યો જોઈએ ત્યારે ગુજરાતમાં એ તક્ષશિલાની ઘટના, એ ટીઆરપી ગેમ્સ ઝોનની ઘટના, મોરબીના ઝુલતા પુલની ઘટના, વડોદરાના હરણીકાંડની ઘટના કે પછી અમદાવાદની અંદર બનેલા હોસ્પિટલ કાંડની ઘટનાઓ યાદ આવે છે કે સરકાર રક્ષણ અને શાસન કરવા માટે છે કે શોષણ અને ભક્ષણ કરવા માટે છે. એક પછી એક લોકો આ ભ્રષ્ટાચારના બોરિંગમાં હોમાઈ રહ્યા છે. ક્યાંક કશે ખામી હોય તો જ વિસ્ફોટ થાય. આ કુદરતી ઘટના નથી, અકુદરતી છે. છતાં પણ આ ઊંઘતી સરકાર, આ લૂંટતી સરકાર જે છે એ કશું જ કરવા માંગતી નથી. ચિંતા એ વાતની છે કે ગુજરાતના આ દુરાચારી દુશાસનમાં
કેટલા ડૂબશે, કેટલા બળશે, કેટલા મોતને ભેટશે, સરકાર ક્યારે જાગશે? આ ચિંતાનો વિષય છે. ગુજરાતની જનતાએ જાગવું પડશે, નહીં તો આ માત્ર ટેક્સના પૈસે અને ભ્રષ્ટાચાર કરીને મદમસ્ત રહેતી સરકાર જે છે એ આપણાને આમનામ એ આજનું શાસન ભરખી જશે અને આપણે બધા જોતા રહી જશું.
અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા. બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે 17 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી, એ વાતનું દુઃખ છે. આના ઉપર રાજકારણ કરવા નથી માંગતો, પરંતુ શું સરકારની જવાબદારી નથી? એક પણ ગુજરાતીને તકલીફ ના પડે, એનો જીવ ન જાય, એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને. આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે, મજૂરી કરનાર લોકો હોય છે. કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે, પરંતુ આટલી મોટો આગ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું. અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા રાખું છું.
તો ડીસામાં જ્યારે આ ફટાકડાની ફેક્ટરીમાં આગ બની ત્યારે સ્થાનિક ધારાસભ્ય પ્રવીણ માળી ત્યાં સતત ઉપસ્થિત રહ્યા. તેઓ અહીં બચાવ કામગીરીમાં પણ જોડાયા. અમારી પીસીઆર ટીમ દ્વારા સતત તેઓનો સંપર્ક સાધવામાં આવ્યો, પરંતુ હાલ જે પ્રકારની દુઃખદ ઘટના ઘટી છે તેને લઈને તેઓ તંત્રના અધિકારીઓ, પોલીસ અધિકારીઓ સાથે સતત ચર્ચા કરી રહ્યા છે અને આ દુર્ઘટનાને લઈને તેઓના દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તેઓ સતત મીટિંગ અને ચર્ચા કરી રહ્યા હોવાથી તેઓએ હાલ તો ફોન પર વાતચીત કરવાની ના પાડી છે, પરંતુ તેઓએ કહ્યું છે કે આ ઘટનાને લઈને ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, કારણ કે આ ઘટનામાં, આ દુર્ઘટનામાં 17 લોકોના મૃત્યુ થયા છે કે જ્યારે ઈજાગ્રસ્ત લોકો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.